ગઢડા પોલીસે ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ સાથે શખ્સને ઝડપીને મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી પંડિતની રાહબરી હેઠળ ગઢડા પોલીસ સ્ટાફના રાજદીપસિંહ ગોહિલ, અનિલકુમાર જાદવ અને પ્રવીણભાઈ ચૌધરી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન લાખણકા અડતાળા ગામ વચ્ચે મામાદેવના ઓટા પાસે એક મોટરસાયકલ સવાર પસાર થતાં પોલીસને શંકા ગઈ. પોલીસે મોટરસાયકલ સવારને ઊભા રાખીને પૂછપરછ કરતા ભાવનગર શહેરમાં રહેતા કિશનભાઈ રમેશભાઈ ચૌહાણ હોવાનું પોલીસને જણાવેલ, તેમજ મોટરસાયકલના કાગળો ન હોવાનું તપાસ કરતા સામે આવ્યું હતું. જેથી પોલીસે વધુ તપાસ કરતા આ મોટરસાયકલ ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થઈ હોવાનું જાણવા મળે. જેથી પોલીસે ઉલટ તપાસ કરતા મોટરસાયકલ પોતે જ ચોરી કરી હોવાનું પોલીસને જણાવેલ અને ગઢડા પોલીસે ચોરી કરેલ મોટરસાયકલનો કબજો મેળવીને કિશનભાઈ રમેશભાઈ ચૌહાણ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરેલ છે. આમ ગઢડા પોલીસે ભાવનગર શહેરમાંથી ચોરી થયેલ મોટરસાયકલનો ભેદ ઉકેલ્યો હતો.